નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો વડાપ્રધાન modi આજે ભાવનગર આવશે. 25 દિવસમાં બીજી વખત ગુજરાતના પ્રવાસે. સૌરાષ્ટ્ર રાજકારણીઓનું એપિસેન્ટર બન્યું. modi, Shah, Rahul Gandhi, Sanjay સિન્હા ગુજરાતમાં ધામા. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં હજારો અરજી મંજૂર નહીં થતા ખેડૂતો રોષે ભરાયા. નારોલ ઘટના મામલે એડિશનલ એન્જિનિયરને 100 ક્રોસ અપાશે. વીજ પોલ મામલે કોન્ટ્રાક્ટરની બેદરકારી મળશે તો પોલ દીઠ 50,000નો દંડ ફટકારવામાં આવશે. આજીવન કેદની સજા પામેલા સાજિદ કચરાને જેલના સ્ટાફને ધમકાવ્યા. લઘુમતી અગ્રણી અને તેના પુત્રના ડબલ મર્ડરમાં જેલના સ્ટાફને જોઈ લેવાની પણ ધમકી આપી. પાટણમાં વિદ્યાર્થીની સાથે ભણતા વિદ્યાર્થીએ બ્લેડના ઘા માર્યા, કંટાળીને આત્મહત્યા કરવાનો કર્યો પ્રયાસ. ગોધરામાં અનિયમિત વીજ પુરવઠાથી ત્રાહિમામ, ગ્રામજનો પરેશાન. સાજિયા લઈને એમજીવીસીએલ કચેરીએ મચાવ્યો હોબાળો. સુરેન્દ્રનગરમાં જીનતાન ઉદ્યોગનગરમાં આવેલું ફટાકડાનું ગોડાઉન સીલ કરવામાં આવ્યું. વઢવાણ ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારની ટીમોના દરોડા. વડોદરા જિલ્લામાં 7770 મહિલાઓની 108 એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરવામાં આવી. છેલ્લા એક વર્ષમાં ઓગસ્ટ 2025ના આંકડા મુજબ. સુરેન્દ્રનગર ખાતે ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે કિસાન અધિકાર યાત્રા યોજાઈ. અતિવૃષ્ટિ સહાય, પાક વીમો, પોષણક્ષમ ભાવો, પશુપાલકોને દૂધ ઉત્પાદનના સારા ભાવ, જમીન માપણી સહિતના મુદ્દે રેલી યોજાઈ. જિલ્લા કલેક્ટર સુધી યોજાયેલ રેલીમાં ખેડૂતો સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સરકાર દ્વારા માંગો પૂરી નહીં થાય તો ઉગ્ર આવનારા સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. અમદાવાદના લાણી લીમડા વિસ્તારમાં ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. ઈએમસીના ડમ્પરની ટક્કરે એક્ટિવા ચાલકનું મોત. ગાંધીનગરમાં પીએમ આવાસ યોજનામાં 70,000ની લાંચ માગનારા જીયુડીએના બે કર્મચારી એસીબીએ રંગે હાથે પકડ્યા. સુરતમાં જળબંબાકાર જોવા મળ્યો. લિંબાયતમાં એક કલાકમાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો. વાહન વ્યવહાર પણ ખોરવાયો. દહેજ ભરૂચ હાઈવે ઉપર ટ્રકની બ્રેક ફેલ થતા સર્જાયો અકસ્માતમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું. બગોદરામાંથી દારૂની હાઈ પ્રોફાઇલ મહેફિલમાં દરોડા. કોંગ્રેસ કોર્પોરેટરના પતિ સહિત 12ની ધરપકડ કરવામાં આવી. રાજકોટમાં ભાજપના વિવાદ શરૂ. ભાજપના જ નેતા મને બદનામ કરે છે. રાજકોટના શાસક પક્ષના નેતા રડી પડ્યા. પોલ ખોલવાની ચીમકી. અનિરુદ્ધસિંહ જાડેજાનું આત્મસમર્પણ. પોપટ સોરઠિયા કેસમાં ગોંડલ કોર્ટમાં હાજર.
જૂનાગઢના કેશોદના સંસ્થા ચાલકે શિષ્યવૃત્તિના પૈસામાંથી નવી કાર ખરીદી. 4.61 કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડમાં ખુલાસો. કારના હપ્તા તથા ડાઉન પેમેન્ટ ભર્યાની માહિતી મળી. ત્રણ સંસ્થામાં 88 ચેક દ્વારા અલગ અલગ વ્યક્તિઓએ વિડ્રો કર્યાનો ખુલાસો. સપ્તાહ પછી વધુ એક લો પ્રેશર, નવરાત્રીમાં વરસાદની શક્યતા. ભાદરવી તડકો શરૂ. સૌથી વધુ રાજકોટમાં 35.8 સેલ્સિયસ નોંધાયું. ગુજરાતમાં તારીખ 25થી લઈને 28 દરમિયાન વરસાદનું પૂર્વાનુમાન. ચોમાસાની વિદાય બ્રેક લાગી શકે તેમ. વડોદરામાં 21 વાહનોની ચોરીમાં પકડાયેલો વાહન ઉઠાવગીરી ફરી ચોરીની બાઇક સાથે પકડાયો. વડોદરા જિલ્લામાંથી લીધેલા ખાદ્ય પદાર્થના નમૂનાનું ચેકિંગ કરતા આઠ વેપારીઓને 4.90 લાખનો દંડ ફટકાર્યો. પંચમહાલના શહેરા તાલુકાની આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોને કામગીરીથી અળગા રહી નોંધાવ્યો વિરોધ. ફિક્સ પગારથી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. મોબાઈલ જમા કરી લીધો, 5 મહિનાથી પગાર નથી આપતા. થાઈલેન્ડમાં ફસાયેલો વડોદરાનો યુવકનું દર્દ. મહેસાણાના વિજાપુરમાં અંધશ્રદ્ધાનો ક્રૂર ચહેરો જોવા મળ્યો. ચારિત્ર્ય પર શંકા રાખી પરિણીતાને ઉકળતા તેલમાં હાથ નંખાવ્યો. તો હાલ અત્યારે ખેડૂતોને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારોની ખરીદી કરવા પર સરકાર આપી રહી છે રૂપિયા 1 લાખ સુધીની સહાય. ભરૂચ શહેરમાં એલસીબીની કાર્યવાહી, શંકાસ્પદ ઝડપાયા. બેંકના એટીએમ, ક્રેડિટ કાર્ડ, ચેકબુકો, લેપટોપ, કાર મળીને કુલ 10.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ગુજરાતમાં છેલ્લા 12 કલાકમાં 54 તાલુકામાં મેઘમહેર જોવા મળી. રાજ્યમાં સિઝનનો કુલ 108% વરસાદ નોંધાયો. નવરાત્રીના 2 દિવસ પહેલા જ વડોદરામાં વરસાદનો આફત જોવા મળ્યો. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા, ખેલૈયાઓના મૂડ ઓફ જોવા મળ્યા. ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીરની દિલ્હી એરપોર્ટમાંથી ધરપકડ કરવામાં આવી. યુવતીને લગાવ્યો હતો દુષ્કર્મનો આરોપ. સોફ્ટવેરથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી હોવાનો રાહુલ ગાંધીનો દાવો. દેશમાં છેલ્લા 10થી 15 વર્ષથી લોકતંત્ર હાઈજેક કરી દેવાયું. રાહુલ ગાંધી. વોટ ઓનલાઈન ડિલીટ કરી શકાય નહીં. રાહુલના આરોપો તદ્દન ખોટા અને પાયાવિહોણા હોય તેવા ચૂંટણી પંચનો જવાબ. ભારતમાં 4 વર્ષમાં કરોડપતિઓની સંખ્યા બમણી થઈ, હુરુન ઇન્ડિયાના વેલ્થ રિપોર્ટમાં દાવો. અતિશય ગરમી, ચેપી રોગો, ક્લાઇમેટ ચેન્જના કારણે કર્મચારીઓની અછત પણ સર્જાવાની ભીતિ. હિમાચલમાં મેઘરાજાનો તાંડવ જોવા મળ્યો. ચોમાસામાં 424 લોકોના મોત, 704 રસ્તા બંધ કરવામાં આવ્યા. મંડીમાં સૌથી વધુ તબાહી જોવા મળી.
ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડા ફરી એકવાર પાકિસ્તાન, બાંગ્લાદેશ અને નેપાળને જઈને પોતાના વિવાદાસ્પદ નિવેદનના કારણે ચર્ચામાં આવ્યા. રાજસ્થાનનું જોધપુર ફરી એકવાર વિદેશી મહેમાનોના લગ્નનું સાક્ષી બન્યું. 72 વર્ષના બાપુજીએ 27 વર્ષની લાડીને પરણ્યા. 4 વર્ષ લીવ ઇનમાં રહ્યા, જોધપુરમાં કર્યા હતા લગ્ન. મહારાષ્ટ્રના વાસીમ જિલ્લામાં એક હૃદય કંપાવી દેવી તેવી ઘટના સામે આવી. નાળામાં પડી જતા 3 વર્ષના બાળકનું કરુણ મોત. પિતા કિનારે રડતા હતા અને લાશ તરતી સામે આવી. બિહારમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં બે બેઠકો ઓછી મળે તેનો વાંધો નહીં, પણ સ્ટ્રાઇક રેટ જરૂરી. એનડીએ સમક્ષ ચિરાગ પાસવાનની શરત. બોલિવૂડ અભિનેત્રી દિશા પટનીના ઘર પર ફાયરિંગ કેસમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પગમાં ગોળી વાગતા કહ્યું, હવે ક્યારેય યુપી નહીં આવું. ફ્રાન્સમાં સરકાર સામે ઉકળતો શરૂ, લાખો લોકો રસ્તા પર, 141ની ધરપકડ કરવામાં આવી. રશિયાના કામચટકામાં ફરી 7.8ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો. સુનામીનું એલર્ટ જાહેર કરવામાં પણ આવ્યું. અમેરિકામાં ગુજરાતી મહિલાની ગોળી મારી હત્યા કરવામાં આવી. 23 વર્ષથી ત્યાં સ્ટોર ચલાવતા હતા. ભારત ચીન સાથે ધમકીભરી ભાષા વાપરવી અમેરિકાને ભારે પડશે, રશિયાએ ટ્રમ્પને ચેતવ્યા. ફરી એકવાર અફઘાનિસ્તાનમાં ઘૂસશે અમેરિકાની સેના. ટ્રમ્પે એરબેઝ પરત લેવાની જાહેરાત કરતા હલચલ મચી. અમેરિકાની વિચારધારાનો અંત જરૂરી. પોલીસ ફાયરિંગમાં જીવ ગુમાવેલા ભારતીય એન્જિનિયરની પોસ્ટ વાયરલ. જીએસટીમાં ઘટાડાથી અર્થતંત્રમાં 2 લાખ કરોડ રૂપિયા ઠલવાશે, કેન્દ્રીય નાણામંત્રીનો મોટો દાવો. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.